ગામના પાદરે કે પછી ચોક ઉપર સાવચેતીના ભાગરૂપે ભેગા થઈ લોકો ઉજાગરા કરી રહ્યા છે જેનરલી તાલુકામાં ઇમરજન્સી લાઇટ બેટરી હેલોજન લાઇટ તેમજ સીસીટીવીના વેચાણમાં નોંધપાત્ર વધારો નોંધાયો હોય તેવું ઇલેક્ટ્રોનિકના વેપારીઓ જણાવી રહ્યા છે સ્થાનિક પોલીસ દ્વારા પણ મિટિંગો કરી લોકોને જાગૃત કરવામાં આવી રહ્યા છે પોલીસ દ્વારા લોકોને કાયદો હાથમાં ન લેવા અનુરોધ કરવામાં આવી રહ્યો છે પરંતુ ચોડોની દહેશતની અફવાથી તાલુકાના અનેક ગામોના ગ્રામજનો હાલ તો ઉજાગરા કરવા મજબૂર બન્યા છે જેના કારણે ફોક્સ લાઇટ બેટરી તેમજ સીસીટીવી કેમેરાના વેચાણથી ઇલેક્ટ્રોનિક બજારમાં તેજી આવી હોય તેવું વેપારીઓ જણાવી રહ્યા છે મારું નામ સોયબ ખત્રી છે રાજપાડી વાજા કોમ્પ્લેક્સમાં આપણી દુકાન છે સુરતી મોડલ ઇલેક્ટ્રિક પહેલાં બેટરીનું હવે ચલણ બહુ ઓછું થઈ ગયું હતું જ્યારે આ ચોરોનો હાહાકાર આવ્યો ત્યારે બેટરીનું હેલોજન ફોક્સનું વેચાણ વધી ગયું છે લોકોનો ભયનો માહોલ થઈ ગયો છે એના કારણે અમને બી થોડો બેનિફિટ બી છે મંદિરનો માહોલ હતો થોડો તેજીનો માહોલમાં આવેલો છે મારું નામ પ્રવીણ કુમાર રમણલાલ શાહ છે હું શાહ ઇલેક્ટ્રો ઇલેક્ટ્રિકના માલિક છું અત્યારે ચોરીની દહેશત એટલી બધી વધી ગઈ છે અને એના માટે અમારી દુકાનમાં બેટરી હેલોજન અને ચાર્જિંગ ટ્યુબલાઇટોનું ખૂબ વેચાણ વધી ગયું છે અને વેચાણ બહુ વધી ગયું છે અને લોકોને એટલો બધો ભય પહે ગયો છે ચોરીનો એટલે લોકો અજવાળું પણ ફૂલ કરે છે અને ચાર્જિંગ બેટરીઓનું ફૂલ વેચાણ છે અને સામે દિવાળી પણ આવી રહી છે જો આપે ઝઘડિયા ન્યૂઝ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબ્સ્ક્રાઇબ કરી લાઈક કરી બેલ આઇકન દબાવો રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો ધન્યવાદ